બોલો રામાપીર કે જય.
ના ના, આ પાછું હરખું રહેતું નહીં. ના ના, પાછું ચાલુ થઈ ગયું. ના, મારે છે ને બૈરા વગર ચાલતું નહીં ભાઈ, સાચું ના કહું. બૈરું ઘરમાં હોય તો રધ્યાલ ખવડાવે પીવડાવે. અને મારા ઓછા પેલા બાબરના બૈરું, રમતું બૈરું, લખાન બૈરું, ભીખાન બૈરું, ખેમા ચકરીને બૈરું, બધાને બૈરો. લે મારે જ બૈરું નહીં, મારું કોઈ મારવે જ થતું નહીં. ના ના, પણ આમાં તો કોઈક પ્લાન કરવો પડશે. એવો પ્લાન કરું ને જો આ વખતે તાન આખો વાહના જોવા તરત કે જે મારવે થોલ પછી ભૂ ઉતરું, ઉપર ચડી જાઉં શેઠ ઉપર, ઘર ઉપર. ઘર ના મળે તો ગમે તે ઉપર ચડવું, નોકાળા પાડું, મારે હગું કરાવો કરાવો, મને બૈરા વગર ફાવતું નહીં. ના ના,
Moments later.
ગમે તે કરું પણ ગમે તો કોઈ એમ કેમ કે બૈરું લઈ આવું તો જ ભૂ ઉતરું. ના ના, આના કોઈ ઉતરું જ નહીં ને. હા, આ ડોહાન ચડાતું નહીં તો આ બાપા આટલો ઉભો રહો. હા, હજુ ઉપર ચડું કા? લે મોરવે બનશો કે નહીં બનો? લ્યા અલ્યા મોરવાઈ બનશો બૈરા, તમારો બૈરો મારો શું કરવાનું? લ્યા મોરવાઈ બનશો લે બાબર. એ રમતો ઓલે ખેમા ચકરી,
રોમલા, એટલે તમારે બધું ઉપર ચડ્યો હતો.
તારો ભાવ મોરવાઈ થા મોરવાઈ, તમારા બધાનો બૈરો મારો હું શું કરવાનું? લ્યા
એ સનો મોરો થાવ
ડોશી લાવો, ડોશી મને ડોશી લઈ આલો.
લે, આ તો આટલી ઉંમરે ના લવાય લ્યા.
ના ના, જા બાબર બધા રમતું યુવાન કે ના, હું તો ભૂસકો મારું, ભૂસકો મારું, ભૂસકો મારું કે તો આય આખું ગોમ બોલાય, આખું ગોમ બોલાય, નકર ઉતરે નહીં આજે.
ના ના, એ ગુસ્સો ના મારશે. હું કહેતો હું હું કહેતો.
ના ના, મરી જાવ કે બહેરું લાવું. ના ના
અરે બાબરભાઈ, અરે અલે આ પેલો રોમલો નો ને રોમભાઈ આપણા પેલા નહીં, અલે આ બાળ મંદિર ઉપર ચડી ગયા કે મારા કોક મોરવે થો, મને ડોસી લઈ આલો.
શું થયું? હા હો એના ઉંમર ચેટલી થઈ હજુ ડોસી ડોસી કરી રહ્યો હારો.
મને કે બધાને તું બોલાતા એટલે તમને હું કહેવા જાતો, પણ તમે રસ્તામાં જ મળી ગયા.
અલે હેર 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 હેર
જો ખટકો રાખો.
ના ના, પરો પરો ભૂઈ પરો ને મરી જાવ.
અરે તો
મારા હોમું જોવો છો લ્યા, મારા ઓળખ્યા તમે તો ભાઈ બનશો કહું છો.
મરી જવાનો, ખોટો મરી જવાનો.
મરવું નહીં તો તાર શું કરું હવે? મારા જીવનમાં રીસો હું બાકી લ્યા.
આ કેવાના બોલો.
આવે આખા ગામનું હારું કરી છે, મને એક બૈરું લઈ આલી છે, એક બૈરું
તમે
અધર ચડી ભૂઈ ઉતરી. ના ભૂઈ તો ઉતરું તો પાહો હું બચી જાઉં, વહી પુષ્કો મારી મારો જીવ આલ દઉં.
એટલે આ તો
અલે પણ રોમલા આવું ગોડપણ સનું ઉપડ્યું, શું આટલી ઉંમરે આમાં તને કોણ બાયણું હાલે?
અલ્યા તું આટલે નીકળ્યો, હું જોઈ ગયો અને કે તું બધા બોલતા મારા મોરવે થવા માટે. લ્યો
મારી વાત સાંભળો, હાલ હે ને એ ડોશી માટે ઉપર ચડી ગયો એટલે રાડું પાછળ નહીં ઉતરે.
ઉતર ભાઈ ઉતર.
એને હે ને સમજાવો કે તને ડોશી લઈ આલે, ઉતરી જાય. પછી તો થઈ પડે.
એવું તમે તમે આગેવાન થાઓ, તમે કયો
ના, હું કોઈનું નહીં હોભરું, હું કોઈનું નહીં હોભરું.
રો વાપરો.
પેલા ડોશી હોય રસ્તા ઉપર જવા કા તારી ડોશીને પછી જ ઉતરું.
અલ્યા હું જવાબદારી લઉં, તમારું હગું કરાવીશ.
અમે કરાઈએ.
બસ તમે હેઠા ઉતરો.
કોણ જવાબદારી લેશે?
ભાઈ ઉતરો, ડોશી જોવા તમને લઈ જાય, ઉતરો.
ભીખાભાઈ
ભીખાભાઈ લઈ જાય તો ઉતરું.
કૂદકો મારો, કેટ કર લો, કૂદકો મારો,
એટલે હમણાં પડે તું હેઠો.
ભૂસકો મારું મરી જાઉં.
ઓ કેટ કર લો,
એ ભૂસકો નહીં મારો.
શાંતિ
તારો ભા ભૂસકો મારું તો મરી જાઉં, પણ ડોશી કોણ રાખશે?
કેટ કર લો ને
તાર ડોશી કોણ રાખશે?
પડતા નહીં.
ના પરું મરી જાઉં તો મારે તો ડોશી છે, તમારે તો સારું મરવે ના થવું પડે.
હા, લઈ આવી લઈ આવી.
ડોશી ગામનો
આ કોણ મોરવાઈ બની છે?
ચડાય લે.
કોણ મોરવાઈ બને છે?
આગેવાન આગેવાન
ભીખાજી આગેવાન,
હા,
નેતો પેલા નેતો પેલા નેતો ભાઈ વાત કરી આપ.
ભીખાજી આગેવાન તમે ડોશી જોવા લઈ જાય.
મારતો આયો
ડોશી તમને લઈ આવી, બરોબર? અત્યારે ઘેર જાઓ શાંતિથી, ડોશી તમને લઈ આવી કરાવ.
હગું તો કરાઈએ, તો ચિંતા ના કરશો. તારું આવું ગોટ પણ કરાય.
વડ પણ નહીં તમારે બધાને બૈરો લે, મારા નહીં લે, મારા હાથે રોધવાનું લે. હા હા, તે બીજું લાવવું પડે.
તારે હતું
એક હોય તો બીજું તમે નહીં લે. તમે તો તતાઈ વાર પૈ લેશો મારા ઓછા. ના ના, આ રમતું આ રમતું સો વાર પૈન્યો, રમતું સો વાર પૈન્યો.
જાણો હતું ને તાણે દારૂ પી પીને કાઢી મેલ્યું, હવે પીવાનું બંધ કરી નાખ્યું.
અમને ડોશી જવાનું કહેતી હતી કે મારે તો પ્યોર જવું. લ્યો
ઓ ભાઈ, તો રિહાઈન ક્યાં છે? હારું રાખતો નહીં તો રિહાઈન ક્યાં છે?
એ તો આમ આમ નેકળ તો કોણ આમ આમ કરીને વાપરતો હતો.
ઓ ભાઈ, તો કેમ હું રિહાઈન જતી રહું? આનો ત્રાસ બહુ છે. મને તો નહીં હારું રાખતા, હું હોભરી રહ્યો તો.
ઓવા ઓવા
ના ના, પણ એવું કે નારી નહીં મારે તો. ના ના, કાલ સવારે હજી હું આય, કાલે બતાવશો કના?
અત્યારે ઘેર જાઓ, લઈ આવી હો. હા, કાલ તમારે ડોશીનું ગોતીએ, તો કાલ હવે જઈએ
કાલે ડોશી બતાવશો?
એ ડોશી
ગોતીએ ગોતીએ
પછી કરીએ.
હંગા છોકરા ચાલે.
ડોશીનું કરીએ
નકા હું તો ફેર હું તો ઉપર ચડી આવ તો જીવ આલી દે.
કરીએ હેડો.
આગેવાન, એ આગેવાન પેલા ચોક પાડ્યો અત્યારે ડોશી છોકરા હોય તમને ખબર હે?
ના ના, ઉપર ના ચડાય. એટલે અત્યારે ઘેર જવા દે ને ભલા મોણે, તો પછી કરીએ.
અલ્યા પણ ચોક પાડી લો એમ કહું.
ના, એવું નહીં, પવલાવાની વાત ના કરતા. મને મારા જોવો એટલે જોવો, કાલે હું આવું છું.
હા હા, ઘેર જાઓ.
નકા કાલે તો પૂછ્યા વગર મારો જીવ હોય આલ દે.
એ ના રોંભાઈ એવું ના કરતા રોંભાઈ.
એ હા, કાલ કાલ
અલ્યા મુખી આનું યાર
હેડો હવે
એટલે તો
ના કરવાનું કરીને બેસી યાર.
સેટિંગ
ચા ચડી જતા કાલ ના ચડા, રોજ રોજ એવું કોઈ ના કરે. અત્યારે ઘેર હેડો ને થઈ એ તો હાલ
અલ્યા બાબાજી તમે ઓમ આવજો.
પડી ગયું મને થઈ ગયો, પડી ગયું હમણાં પડી ગયું.
બાબાજી બાબાજી તમે ઓમ આવો. એ તું રમતો આવ્યો છે, હું શું કહું?
ફૂલ ચડી ગયું તું.
યાર ડોશી નહીં લે ને તો આરે ફેશન પાવ ચડી જાય ને આવું કરશે ને તો આપણે યાર શું જવાબ આવે કે તમે શું કરો બધા એવું કે
અલે કશું ના કરે, એ તો કરશું બધું આપણે પછી હેડ ના મેલ.
એવું કરવું હું?
ખાલી સમજાઈ દેવા.
મારા વર્ષા મને હાગુ કરવાનું કહેતા હતા કે હાગુ કરાવું, એકના બે દાડા થયા. ભીખો ભીખો ઉભો રહો, ભીખાના ઘેર જ જાઉં. એ ભીખા, બહાર નીકળ, બહાર નીકળ.
બાઈ લે લે રિક્ષા, રિક્ષાનું ભાડું મોડું રિક્ષા કર લે.
બોલો. એટલે ભલા મોણા હું આજ આ તારું મારે ઘેર મારા બહાર જવું.
બતા ડોશી ચોકર.
એટલે એક જગ્યાએ બહાર કોમ હતું, જવું છે.
અરે તું કયું કીધું તું લે? આ તો ત્રણ દાડા થયા, ત્રણ દાડા થયા,
હા, પણ તમારી વાત ચાલુ છે.
એટલે વાત જ ચાલુ રાખવાની અમની. તો પાછો હું મારો પારો ઉપર ચડી જાઉં, ફેર ફેર ઉપર ચડી જાઉં, ફેર ઉપર ચડી જાઉં.
અલ્યા અલ્યા નહીં ચડ્યું, વાત ચાલુ છે.
ના
મારો ના પાડી હતી તોય મારો નાઠો. મારા બાબાજીને ફોન કરવો પડશે.
Moments later.
Hello, અલ્યા બાબાજી, ઓલા મંદિરે બધા ભેગા કરીને આવો.
હા બોલો.
પેલો રોમલો ભાઈ તો ફેરથી ચડી ગયા ઉપર.
હા, નાટક કરે હે ને.
અલ્યા એ શીખા ડોશી માટે શું કરે છે? તમે ફટાફટ આવો ને મંદિરે, હું મંદિરે આવું.
હા આવું હેડો, હું આ બધા ખેમા એમના બધા બોલાતા આવું.
ના ઉતરો, આ બધા આખું ગોમ આવે તો ના ઉતરું.
અલ્યા એ ભાઈ, હેઠા ઉતર ને, હેઠા ઉતર, થામ આમ કરો છો તમે.
ના ના, આ રહ્યો તારો ભા, ઉપર છું.
અલ્યા
ના ના કે છે બતાવું બતાવું, બૈરો બતાવો છો
આ આ ફેરથી ચડી ગયા.
એ રમભાઈ રોજે રોજે
અમે.
તમે હેઠા ઉતરો.
અરે ઉતર ઉતર ઉતર.
હે
નહીં ઉતારું જો.
અરે રમભાઈ ઉતરો.
અલ્યા બાપા, વાત થઈ ગઈ હે, મેં ફોન કર્યો, તમે હેઠા તો ઉતરો.
નહીં, તું તો ચાંદની વાતો કરી છે ખાલી.
લેજે તને ચડાવ ઉપર જા
આગેવાન છો હજી કહું છું.
મોણાના ધાર
હા, હું વાત કરું, બારો તમારા બાપા ફોન કરું.
લે દવા પડતો નહીં.
અરે આ રોમભાઈ ઉતરો કા.
જબરો નાટક આગળ, જબરો નાટક આગળ હો ને.
હલો, આ બાબા ટિલ્લુ.
હા હા બોલો બોલો.
અરે આ હું અમારા ગામમાં પેલા બા મંદિરે આવ્યો, થોડું કોમ છે તમારું.
ચમ શું થયું પાવું?
એટલે થોડું કોમ તો આવો તો
દસ્તાવેજ કરવાનો છે, દસ્તાવેજ દસ્તાવેજ
હા
આવો આવો, ઇમરજન્સી.
કરવાનો છે, વકીલ લઈને આવો.
આ આ કોણ બોલો પાવું?
એટલે એ અમાર ભાઈ છે, થોડો મગજનો અસ્થિર મગજનો.
અખંડ ખાવા જતો નહીં હારે બોલો.
હા, ઉપર ચડી ગયો, આવો ને તમે.
એવું? હાર આવું હેડો.
ઓબળો બાબાજી, આ રોમલો હખન ખાવા જતો નહીં બોલો.
મગજ છે મારું, મગજ છે આગેવાન, મને ગોડો રાખે. મારો બૈરું ને એટલે ગોડો થયો છું હું.
હા, કહેવું પડે, બાકી એમની ના આવે રે.
ના ના,
આગેવાન છે ભલા મોણા બીજા ગામના એ.
બીજા ગામના આગેવાન તો મોરવાઈ થવાનું ક્યાં? ના
હાલે પણ
અરે બૈરા લાઈ આલા છે બધાને.
વાત કરી નહીં છો.
કેટલા બહેરા
તમે પડતા નહીં, હેઠા શાંતિથી બેહો. પણ હેઠા તો ઉતરો.
ના, હું તો પરું પરું, હું તો ભૂઈ પરી મારો જીવાલ દઉં.
અરે અરે ભાઈ, અરે
હા લો.
શું થયું લ્યા?
હા,
આ હું મોડ્યું આ બધું?
અરે ભાઈ,
અલ્યા ભયા જો ને, આ ભાઈને બૈરું લાવું છે, આ ઉંમરે ડોશી લાવી છે.
ઓહો હો, ડોશી લાવી હે ડોશી.
કયો
ઉતર ઉતર, હેડ હેડ હેડ, તો બેઠી હેડ ડોશી, હેડ હેડ, તને ડોશી લાવડાવું હેડ.
એ વાત કરો યાર
એ મોટી ડોશીઓ મળી જાય. આ તો કઈ ગલ્લા બિસ્કિટ લાવવાનું છે?
અલ્યા તું હેડ તો ખરા. આ બધા રહ્યા ને, આ બધાયના તું પૂછી જો, આ બધાયના ડોશીઓ બોશીઓ લાવડાવવા વાળો જ હું છું.
મારી. હા, અમને ડોશી જાણે લઈ આલી.
હગો કોને કરાયો છે હગો?
તું હેડ, તું એક દમ હેડ.
મારી વાત સાંભળો ને,
એ
હા
એ અત્યાર
આ જેટલા દાઢી બાળે એટલા તમને હગા કરાયા.
હા,
અડધું ગોમ પરણાયું,
મારી વાત સાંભળો,
ઓકે, અસલ છે કે
અડધું ગોમ એમને પરણાયું હો.
અત્યારે એક આદો ફોટો બોટો કોઈ ડોશીનો પડે તો બતાવી દો એટલે શાંતિ થઈ જાય.
આ આ ફોટો જો, એ જોજો હો હમણાં. આ રે જો.
ના ના, મને બતાવો પેલા,
અલ્યા ધોળી ધોળી હે.
તું ઉતર ભાઈ, ઉતર.
ના હું તો નહીં ઉતરું.
લે
મને બતાવો પેલા, હું તો ના ઉતરું.
એટલે રોમલું છોકરા જેવું થઈ ગયો હવે લ્યો.
લાવ લાવજો. જો નેતા આવો, બરાબર દેખા.
ના, મને તો પેલા બતાવો, લઈ આવો, હું તો તો જ ઉતરું.
લે
લે બિસ્કીટ આલુ લે.
બિસ્કિટ ના, મારે ડોશી લઈ આવો.
અરે આ ડોશી લાવ, તું ઉતર તો ખરો.
લે પણ
ના, તમે તો વાયદા કરો જૂઠા જૂઠા.
ચમ સમજાવવાનો, ચમ સમજાવવાનો.
લે ભલા મોણા નેતા ઉતરો, નેતા ઉતરો, લે આ બધા ભેગા કર્યા.
ઓલું હું થાય કહું.
તમે તો વાયદા કરો જૂઠા જૂઠા, તો ડોશી લાવતા નહીં. હું તો મરી જાય એમ,
એટલે આ ડોશી માટે જ લાયા, મારા ડોશી માટે જ મંગાવ્યો છે.
હું તો મરી જાઉં.
અલ્યા તારે તોય મરવું નહીં, તું હેઠો તો ઉતર.
ના ના, રોજ ખોટા ખોટા વાયદા કરો છો. મારે ડોશી લઈ આવો, ડોશી તો કોઈ લઈ આવતું નહીં.
હા લે હેડ, આપણે લઈ આવીએ.
હા ના ના ઉતરી ઉતર ઉતર ઉતરી જા.
નહીં કોઈ લઈ આવતું મને ડોશી.
એટલે એને તમે ફોટો બતાવી દો ને એટલે ઉતરશે.
આગોરા આગોરા, તાર ડોશી જોડે જા તું.
ફોટો બતાવ, તું નેચે ઉતર, ફોટો બતાવીએ તને.
જરા ફોટો બતાવી દે ને તો ઉતરશે.
ફોટો રહેજો, મારો ફોટો જોઈને કરું?
આ ડોશી બતાવીએ, ડોશી.
એવા ફોટા તો ફેસબુકમાં છેલ્લા ઢગલો છે મારા ફોનમાં.
અલે આ ડોશી બતાવીએ.
એવા ફોટા કરવાના?
આ ડોહા જોડે ફોન છે એન્ડ્રોઈડ લાગી રહ્યું.
ના, હું આ તો દાટિયારો લઈ આલે, એ ડોહો થઈ ગયો છે ને. આ દાટિયારો ચોઈ લઈને આયા છો બા, મને બીક લાગે છે.
તું હેડ. એટલે આખા ગામમાં અમારા જેટલા ભાઈઓ હે ને બધાને ડોશીઓ અલગ લઈ આવી.
તું હેડ, તારા ડોશી લેવી લે હેડ મારા હારી.
મને ડોશી લઈ આલો અને હું તો કોઈનો ભાઈબંધ નહીં રહું.
ત્રણ ત્રણ બૈરા.
જજો એકલા બીડી પીવા, હું તો નહીં આવું.
હા,
પણ તું હેઠો તો ઉતર, તારા ડોશી લઈ આલું.
નહીં ઉતારો લે, ઉતરીને હું કરું? મરી જાઉં ઉતરીને?
નહીં મારું લે હેડ.
ના, જ્યાં ઉતારી દીધો પછી કે તું કોણ ના હું કોણ, મને કોઈ ડોશી નહીં લઈ આવતું.
એટલે હવે મારી વાત સાંભળો, ડોશી લાવવાની હે તો આપણે ઘેર જતા રહીએ.
એટલે આગેવાન,
લાબાની છે ને.
ત્યાં ડોશી લાવી કે અમે બધા ઘેર જઈએ?
ના, લાબાની આવું
તો હેઠા ઉતરો,
તેલ લઉં તેલ લઉં
લાબાની.
તના નાટક કરો નહીં આવો.
વેળો તેલ લઉં તેલ લઉં વેળો આ તેલ લઉં વેળો આ તેલ લઉં વેળો.
મને તેલ લે, મને તેલ લે, તેલ લે. મને ડોશી, મને ડોશી જો ભાઈ હો,
ના ના ના
હા લે હેડ ને, તને ડોશી લઈ આલું હેડ.
માર ડોશી વગર લગન ના ચાલે મને. જો બાબા ડોશી લઈ આવજે ભીખાભાઈ.
એટલે હેઠો ઉતાર ના નહીં ઘર છોકરી.
ના ના ના, માર ડોશી, મને ડોશી લઈ આલો ભાઈ.
અરે હેઠો ઉતર.
હા, લઈ આવજે હેડ.
માર ડોશી એટલે પેલું ગીત ગાઉં હું.
કયું?
કેમ કરી બોલાય ડોશી તને, કેમ કરી બોલાય કાઢજે મારા. એ હે અલ્યા એ તારો ભાઈ નહીં રે, મને જોજે, મારી ઉડાડી,
ડોશી આઈ તાર ચાલશે, ડોશી આઈ ચાલશે. આ આ લે, આ લે લે બીજી ડોશી લે.
પણ યાર હમણાં
મારી ઉડાડી.
તો બંધ થાક, કંટાળે હું હું જતો રહે.
ડોશી આવી ને હું તો ફેર ચડી જાઉં.
ના ના
ના ના, હું તો મરી જાઉં.
નહીં ચડવું.
હેડ મારા હારે હેડ, તને જો રૂપાની ડોશી લઈ આલું.
જબ્બર ગીત ગાયો. અરે હાગુ મારી
મારે પડી ગયું.
હા, આવું નવું કરે છે યાર.
અરે
કેમ આમ કરો યાર તમે?
ડોશી જબરી બતાવી ને.
એટલે આ તો ડોશીમાં ડોશી માણસ ફરી ગઈ.
આ ડોશી હારી બતાડી લાગે ભાઈએ. હે
ડોશી ભારી ગોડો થઈ ગયો લાગે છે.
હા.
તમે શું કહો છો?
ડોશીમાં ડોશીમાં તો ફરી ગયા ભાઈનું.
ગમી જાય ડોશી, ગમી જાય લાગે, ગમી જાય.
હવે
વિજય
અરે આ હું બતાવું ના ગમે તો પતી ગયું આગેવાન.
હવે આના
નહીં લાવવું બૈરું, નહીં લાવવું. તમારો ભાવ વાઢવું બરોબર.
વડા દેવ કી જય હો.
હાય નહીં લે આઈ રમતું બૈરું લઈને ના જમણો હેડ જવું ભાઈ. નમસ્કાર બોલો, નમસ્કાર નમસ્કાર
નમસ્કાર.
નમસ્કાર.
નમસ્કાર. અમારી ઠાકોરજી કોમેડી ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ.
અમારા બાબા ટીલું મારવે થવાયા હતા પણ ડોશી બતાવી છે, દાઢ્યો એ રાખી છે રમા મને ડોશી બતાવી.
જબરી ડોશી બતાવી,
બાબાભાઈ કોઈ કેવું છે?
જબ જબરી ડોશી ના બતાવી પણ તમને.
જબરી ડોશી બતાવી. હવે વાતો નહીં પૈનું ભાઈ હો. વાઢો શું બરોબર શું વાઢો.
અલ્યા પણ.